બજેટ બાદ હવે આવનારો મહિનો એટલે ઓગસ્ટમાં 1 ઓગસ્ટથી જે નિયમો બદલાય છે તે તમારા ખિસ્સા ઉપર મોટી અસર કરવાના છે, એટલે કે તમારા જે ડેઇલી ખર્ચ છે તેની અંદર પણ અસર કરશે. હવે આ તમામ નિયમો શું છે અને કયા 5 મોટા એવા નિર્ણયો લેવામાં આવ્યા છે કે જે 1 ઓગસ્ટથી બદલાવાના છે. તો HDFCનું જો ક્રેડિટ કાર્ડ તમે યુઝ કરતા હો તો તેમાં મોટો બદલાવ આવ્યો છે. એ ઉપરાંત એલપીજી ગેસના સિલિન્ડરમાં પણ ભાવમાં ફેરફાર છે. એ ઉપરાંત ગૂગલ મેપ્સની સર્વિસીસમાં ફેરફાર છે. સીએનજી, પીએનજી અને જે ઈંધણ છે તેના ઉપર પણ ભાવમાં ફેરફાર દેખાય છે. અને આ વખતે સૌથી વધારે બેંક ક્યારે બંધ રહેશે, તહેવારો ક્યાં ક્યાં છે અને કઈ તારીખે બેંક બંધ રહેવાના છે તે સમગ્ર વાત તમારે જાણવી જરૂરી છે અને તમામના જવાબ હું આપીશ આજના આ વિડીયોમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. સૌથી પહેલાં વાત કરી લઈએ કે HDFC બેંકના ક્રેડિટ કાર્ડ જો તમારી પાસે છે તો તેમાં કયા કયા ફેરફાર છે કે જેનું તમારે ધ્યાન લેવાની જરૂર છે.
નવા નિયમ પ્રમાણે જો તમે HDFC કાર્ડનો ઉપયોગ કરીને કોઈપણ થર્ડ પાર્ટી પેમેન્ટ એપ જેમ કે Paytm, cred, mobikwik, Freecharge જેવી કોઈપણ અન્ય એપના માધ્યમથી ભાડું ચૂકવશો તો ટ્રાન્ઝેક્શનની રકમ ઉપર 1% જેટલી ફી લાગુ પડશે. આ ચાર્જ સૌથી વધુ પ્રતિ ટ્રાન્ઝેક્શન 3000 રૂપિયા હોઈ શકે છે. એ જ રીતે કોઈ એજ્યુકેશનલ ફી થર્ડ પાર્ટી એપથી ભરો છો તો તેમાં પણ 1% જેટલું તમને ચાર્જ લાગી શકે છે. ઉપરાંત કન્ઝ્યુમર કાર્ડનો ઉપયોગ કરીને જો તમે કોઈ ગાડીમાં પેટ્રોલ કે ડીઝલ ભરાવો છો અથવા તો કોઈ 15,000થી મોટી રકમનું ટ્રાન્ઝેક્શન કરો છો તો તમારે 1% ચાર્જ આપવો પડશે.
રોજબરોજ આપણા ઘરમાં જે વપરાતો એલપીજી ગેસ સિલિન્ડર એટલે કે રાંધણ ગેસ છે તેના ભાવમાં શું ફેરફાર આવી શકે એમ છે તે પણ જાણી લઈએ.
સામાન્ય રીતે એલપીજી ગેસની કિંમત દર મહિનાની પહેલી તારીખે નક્કી કરવામાં આવે છે. જોકે આ ભાવ સરકારે જુલાઈમાં 19 કિલોના કમર્શિયલ બાટલા ઉપર ભાવ ઘટાડી દીધા હતા અને એવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે કે ઓગસ્ટમાં ઘરના એલપીજી સિલિન્ડર પર ભાવ ઘટી શકે છે. આ ભાવ સવારે 6 વાગ્યે જાહેર કરવામાં આવશે.
આ 5 બદલાવોની અંદર સૌથી મોટો બદલાવ એવો આવી શકે છે કે જેની અંદર સીએનજી, પીએનજી અને જે ફ્લાઇટનું ફ્યુલ હોય તેના ભાવમાં ઘટાડો આવી શકે તેવી શક્યતા છે. શું છે માહિતી જાણીએ.
આ બદલાવમાં ઓઇલ અને માર્કેટિંગ કંપનીઓ સીએનજી, પીએનજી અને હવાઈ ઈંધણના ભાવમાં સતત બદલાવ કરતી હોય છે. એવી પણ શક્યતા છે કે સીએનજી, પીએનજી અને હવાઈ ઈંધણના ભાવમાં ઓગસ્ટ મહિનામાં બદલાવ આવી શકે છે. જોકે આ જ વર્ષમાં એપ્રિલમાં હવાઈ ઈંધણની કિંમતમાં ઘટાડો થયો હતો, જેનાથી ફ્લાઇટની ટિકિટ સસ્તી થઈ ગઈ હતી. હવે આ વખતે જો ફ્લાઇટના જે ઈંધણ હોય છે તેમાં વધારો થાય છે તો સ્વાભાવિક છે કે ટિકિટ પણ મોંઘી થઈ શકે છે.
પાંચમાંથી ચોથો મોટો ફેરફાર એ છે કે જેની અંદર ગૂગલ મેપ્સની સર્વિસીસ ડેવલપર્સ માટે હવે સસ્તી થવાની છે. આ વિશે શું વધારે માહિતી છે જુઓ.
ગૂગલ મેપમાં 1 ઓગસ્ટથી ભારતમાં તેના નિયમોમાં ફેરફાર કરવામાં આવશે. વિશ્વના સૌથી મોટા સર્ચ એન્જિન ભારતે તેને ગૂગલ મેપમાં હવે સર્વિસીસ ચાર્જ તરીકે 70% ઘટાડવાની જાહેરાત કરી છે. આ સિવાય હવે ગૂગલમાં તેમના મેપની સર્વિસીસ માટે ડોલરની બદલે ભારત પાસેથી રૂપિયામાં પેમેન્ટ લેવામાં આવશે.
હવે આ વિડીયોની સ્ટાર્ટિંગમાં જ મેં તમને એવું કહ્યું હતું ને કે બેંકની જે રજાઓ આવવાની છે તેના વિશે પણ વાત કરીશું. તો આ વખતે સૌથી વધારે 13 દિવસ સુધી ઓગસ્ટ મહિનાની અંદર, જી હા, 13 દિવસ સુધી બેંક બંધ રહેવાના છે. એટલે જો તમે તમારું કામ કરવા માટે બેંકે જતા હો તો આ બધી તારીખો યાદ કરી લેજો.
ઓગસ્ટ મહિના માટે થોડા ફેરફારો થવાના છે અને હવે એમાં જે છેલ્લો ફેરફાર છે તે પ્રમાણે બેંકમાં 13 દિવસ સુધી રજા રાખવામાં આવશે. 13 દિવસ બેંકો બંધ રહેવાની છે, એટલે કે જો કામ કરવા નીકળો છો તો આ તારીખો પહેલાં જોઈ લેજો. જેમાં રક્ષાબંધન, જન્માષ્ટમી, સ્વતંત્રતા દિવસ જેવા વિવિધ પ્રસંગોને કારણે બેંકોમાં રજા રહેશે. આ રજાઓમાં બીજા અને ચોથા શનિવાર અને રવિવારની સાપ્તાહિક રજાઓનો પણ સમાવેશ થાય છે.
હાલ બસ આજના વિડીયોમાં આટલું જ. આશા રાખું છું કે આ માહિતી તમને સારી લાગી હશે અને શેર કરી દો તમારા તમામ ફ્રેન્ડ્સ અને ફેમિલીના મેમ્બર્સને, અને આ વિડીયોને લાઇક, શેર અને તમને કયા વિડીયો ઉપર કે કયો એવો ટોપિક છે કે જેના ઉપર હું વિડીયો બનાવું તમને ઈચ્છો છો એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.